કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
સૌથી પહેલાં તો maa_ashapura_news ચેનલનો અભિનંદનને પાત્ર છે કે એક આવી સરસ પહેલ કરી છે અને કચ્છના એવા એવા રત્નોને એમણે ચૂન્યા છે જેમાં વર્ષોના અનુભવ સાથે જોડાયેલા હોય, પછી એ કવિતાનું ક્ષેત્ર હોય ચાહે બીજું કોઈ ક્ષેત્ર હોય, ને એની સાથે સાથે નવોદિતોને પણ લીધા છે, સાવ નાના બાળકોને પણ, એવા બાળકો જે ખરેખર ટેલેન્ટેડ છે, જેમને સાંભળ્યા છે ટાઉન હોલમાં ગઝલ ગાતા સાંભળ્યા છે આટલી નાની ઉંમરે, જ્યારે ગઝલનો મતલબ કે ગઝલનો શું ભાવાર્થ થાય છે એને અનુભૂતિ કરવી મુશ્કેલ હોય એ ઉંમરમાં એ ગઝલને એક્સપ્રેસ કરતાં મેં એમને જોયેલા છે. એવા બાળકોને પણ તમે પસંદ કર્યા છે. એટલે આ એક ખરેખર બહુ ઉમદા કામગીરી આ થઈ રહી છે અને આ જોઈને બહુ ખુશી થાય છે કે આપણા કચ્છના જે ટેલેન્ટ છે, હા, નવીનભાઈ જેવા લોકો હોય કે સબાબ જેવા લોકો હોય, એમને એ તો ખ્યાતિમાન છે જ, પણ એમની ખ્યાતિને પણ છેક ગુજરાતના બીજા જિલ્લાઓ સુધી પહોંચાડવી અને સાથે સાથે જે નવોદિતો છે, જેમને કદાચ કચ્છમાં પણ હજુ લોકો ઓળખતા નથી, પણ જે ખરેખર એક હીર છે, જે હીરા છે અને આગળ જતાં જે કચ્છનું નામ રોશન કરવાના છે, એવા લોકોને પણ આમાં સ્થાન મળ્યું છે. એટલે બહુ સરસ રીતે આ કમ્પોઝિશન છે અને જેમણે આ પેનલે આ બધાને સિલેક્ટ કર્યા છે એ પેનલના પણ બંને મિત્રો, કૃષ્ણકાંતભાઈ અને બીજા મિત્ર, બંને ધન્યવાદને પાત્ર છે. બહુ સરસ કમ્પોઝિશનમાં કચ્છના આપણા હીરને, કચ્છને, કચ્છ અને કચ્છિયતને જે એક નવી ઊંચાઈ ઉપર લઈ જઈ રહ્યા છે, એમને બિરદાવવા આપણે જઈ રહ્યા છીએ. તો મને લાગે છે આ દરેક કચ્છી માટે એક ગર્વની વાત છે. માત્ર જે લોકોનું આ વખતે સિલેક્શન થયું છે અને જેમને આ એવોર્ડ મળી રહ્યો છે એ જ નહીં, પણ દરેક કચ્છી માટે આ ગર્વની વસ્તુ છે.